વાયુનો ત્રીજો નિયમ જોઈશું, ગેલ્યુસેકનો નિયમ. નિશ્ચિત કદે અથવા તો નિયત કદે નિશ્ચિત જથ્થાના વાયુનું દબાણ વાયુના નિરપેક્ષ તાપમાનને સમપ્રમાણમાં હોય છે. એટલે કે પી એ ટીના સમપ્રમાણમાં હોય છે, જ્યાં કદ અને વાયુનો જથ્થો અચળ રહે છે. માટે આપણે લખી શકીએ પી બરાબર કે ટી. માટે પી પીના છેદમાં ટી બરાબર કે. માટે પ્રારંભિક પરિસ્થિતિ માટે પ્રારંભિક સ્થિતિમાં જો કદ પી વન હોય અને તાપમાન ટી વન હોય, અંતિમ સ્થિતિ કદ પી ટુ હોય અને તાપમાન ટી ટુ હોય, તો સમીકરણ પરથી આપણે લખી શકીએ પી વન ના છેદમાં ટી વન બરાબર કે, પી ટુ ના છેદમાં ટી ટુ બરાબર કે. એટલે કે સમીકરણને એક આપીએ, બે આપીએ, સમીકરણ એક અને બે પરથી લખી શકીએ પી વન ના છેદમાં ટી વન બરાબર પી ટુ ના છેદમાં ટી ટુ. આ સમીકરણને ગેલ્યુસેક સમીકરણ કહે છે.
ગેલ્યુસેકનો નિયમ કહે છે. હવે આપણે તેનો આલેખ જોઈશું. આલેખ આપણે અહીં દબાણ પી જે બારમાં હશે, બાર એકમ છે, અને તાપમાન જે કેલ્વિનમાં છે તેનો આલેખ દોરીશું. તો અહીં આપણે દબાણ લઈશું બારમાં અને અહીં તાપમાન લઈશું કેલ્વિનમાં. આલેખ દોરીશું. તો ધારો કે દબાણની કિંમતો લખીએ તો ઝીરો, તાપમાનની કિંમત લખીએ ઝીરો કેલ્વિન, સો કેલ્વિન, બસો, ત્રણસો અને ચારસો. તો એનો આલેખ આપણને સીધી રેખા મળશે, જ્યાં ને V four, V three, V two અને વી વન. વી ફોર એ વી થ્રી કરતા વધુ છે, તે ટુ કરતા વધુ છે, તે વી વન કરતા વધુ છે. તો આ પ્રકારનો આલેખ આપણે ગેલ્યુસેકના નિયમમાં લખી શકીએ. હવે આપણે નિયમ જોઈએ, એવોગેડ્રોનો નિયમ. એવોગેડ્રોનો નિયમ. તો સમાન તાપમાને સમાન તાપમાને અને દબાણે સરખા કદ ધરાવતા બધા જ વાયુઓમાં અણુની સંખ્યા સમાન હોય છે. એટલે કે આપણે લખી શકીએ કે V ચલે છે N માટે V બરાબર કે એન. અહીં N એ અણુઓની સંખ્યા છે, અણુઓની સંખ્યા. અહીં આપણે V લખીશું. ઉદાહરણ છ. રકમ આપેલી છે, બે લીટર કદના એક બંધ પાત્રમાં ભરેલા એન ટુ વાયુનું સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાને દબાણ બે બાર છે. જો તેનું તાપમાન સત્યોતેર ડિગ્રી સેલ્સિયસ કરવામાં આવે તો વાયુનું દબાણ કેટલું થશે? ગણીશું. અહીં આપણને તાપમાન ટી વન આપેલું છે સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ, એટલે કે સત્યાવીસ વત્તા બસો તોતેર એટલે કે ત્રણસો કેલ્વિન. દબાણ પી વન બરાબર બે બાર આપેલું છે. ટી ટુ બરાબર સત્યોતેર ડિગ્રી સેલ્સિયસ એટલે કે સત્યોતેર વત્તા બસો તોતેર ત્રણસો પચાસ કેલ્વિન અને ટી ટુ શોધવાનું છે. હવે ગેલ્યુસેકના નિયમ પ્રમાણે આપણી પાસે ગેલ્યુસેકનો નિયમ છે પી વનના છેદમાં T one is equal to P ટુના છેદમાં ટી ટુ. પી ટુ શોધવાનો છે એટલે તેને કર્તા બનાવીશું. માટે પી ટુ બરાબર પી વન ટી ટુ છેદમાં ટી વન. પી વન બે બાર, ટી ટુ ત્રણસો પચાસ કેલ્વિન અને ટી વન આપેલો છે ત્રણસો. ભાગાકાર કરીશું તો આપણને પી ટુ મળશે. P two is equal to બે પોઈન્ટ થ્રી થ્રી બાર, એટલે કે આપણે લખી શકીએ કે એન ટુ વાયુનું દબાણ બે પોઈન્ટ થ્રી થ્રી બાર થશે. હવે આપણે જોઈશું ઉદાહરણ સાત. રકમ આપેલી છે, ચારસો કેલ્વિન તાપમાને પાંચ લીટર કદના બંધ પાત્રમાં સીએલ ટુ વાયુનું દબાણ ચાર બાર છે. જો તેનું દબાણ પાંચ બાર કરવું હોય તો તેનું તાપમાન કેટલા ડિગ્રી સેલ્સિયસ રાખવું જોઈએ? ગણીશું. અહીં આપણને ટી વન આપેલું છે ચારસો કેલ્વિન, પાંચ લીટર બંધ પાત્રમાં સીએલ ટુ વાયુનું દબાણ ચાર બાર છે. જો તેનું દબાણ પાંચ બાર કરવું હોય તો તેનું તાપમાન કેટલું થશે? એટલે કે દબાણ આપેલું છે પી વન બરાબર ચાર બાર, પી ટુ બરાબર પાંચ બાર અને ટી ટુ ક્વેશ્ચનમાં, પરંતુ ડિગ્રી સેલ્સિયસમાં શોધવાનું છે. સૌથી પહેલા આપણી પાસે છે ગેલ્યુસેકના નિયમ પ્રમાણે આપણી પાસે ગેલ્યુસેકનો નિયમ છે, ટી વનના છેદમાં ટી વન બરાબર ટી ટુના છેદમાં ટી ટુ. અહીં આપણે ટી ટુ શોધવું છે એટલે તેને કર્તા બનાવીશું. માટે ટી ટુ બરાબર ટી ટુ ગુણ્યા ટી વનના છેદમાં પી વન. પી ટુ આપણને આપેલું છે પાંચ બાર ગુણ્યા ચારસો છેદમાં ચાર. ગુણાકાર ભાગાકાર કરીશું માટે મળશે ટી ટુ બરાબર પાંચસો કેલ્વિન, પરંતુ આપણે સેલ્સિયસમાં જોઈએ છે તાપમાન. આપણને ખબર છે કે ઝીરો કેલ્વિન બરાબર માઇનસ બસો તોતેર ડિગ્રી સેલ્સિયસ. માટે ટી ટુ બરાબર પાંચસો માઇનસ બસો તોતેર ડિગ્રી સેલ્સિયસ થશે, બરાબર બસો સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ. એટલે કે આપણે લખી શકીશું કે સીએલ ટુ વાયુનું તાપમાન બસો સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ રાખવું જોઈએ.